બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. ઈંડોળો બાંધ્યો રે મેં તો ઈંડોળો બાંધ્યો, હરિ તારા નામનો ઈંડોળો બાંધ્યો. આકાશે બાંધ્યો ને મેં તો પાતાળે અટક્યો, આકાશે બાંધ્યો ને પાતાળે અટક્યો. વશમાં વાલીડો મારો લેર રે કરે, હરિ તારા નામનો ઈંડોળો બાંધ્યો. સોનાની સાંકળે ને રૂપાના કડે, હીલની દોરીએ હિસકો હાલે, હરિ તારા નામનો ઈંડોળો બાંધ્યો. ઈંડોળો બાંધ્યો રે મેં તો ઈંડોળો બાંધ્યો, હરિ તારા નામનો ઈંડોળો બાંધ્યો. સાકળથી શાકથી શણગાર્યો ને પાંદડે પોરવ્યો, શાકથી શણગાર્યો ને પાંદડે પોરવ્યો. દાડમ દ્રાક્ષથી ઝૂલતો રાખ્યો, હરિ તારા નામનો ઈંડોળો બાંધ્યો. ઈંડોળો બાંધ્યો રે મેં તો ઈંડોળો બાંધ્યો, હરિ તારા નામનો ઈંડોળો બાંધ્યો. ગુલાબે ગોઠવી અને મોગરે મઢાવ્યો, ફૂલડે ફૂલડે ફોર ફૂલડે રે ફૂલડે ફોરમ ભરી, હરિ તારા નામનો ઈંડોળો બાંધ્યો. ઈંડોળો બાંધ્યો રે મેં તો ઈંડોળો બાંધ્યો, હરિ તારા નામનો ઈંડોળો બાંધ્યો. કાજુએ કડાવ્યો ને બદામે બિરદાવ્યો, કાજુએ કડાવ્યો ને બદામે બિરદાવ્યો. આલુ અખરોટ અને અલબેલા કર્યા, હરિ તારા નામનો ઈંડોળો બાંધ્યો. સંતોને ગમ્યો ને ભક્તોને ભક્તોને નમ્યો, સંતોને ગમ્યો ને ભક્તોને નમ્યો. વૈષ્ણવજનોએ હૃદયે રાખ્યો, હરિ તારા નામનો ઈંડોળો બાંધ્યો. બ્રહ્માએ બનાવ્યો ને વિષ્ણુએ વખાણ્યો, સદાશિવ સદાએ ઝૂલતો રાખ્યો, હરિ તારા નામનો ઈંડોળો બાંધ્યો. સદાશિવે સદા ઝૂલતો રાખ્યો, હરિ તારા નામનો ઈંડોળો બાંધ્યો. ઈંડોળો બાંધ્યો રે મેં તો ઈંડોળો બાંધ્યો, હરિ તારા નામનો ઈંડોળો બાંધ્યો. બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.